આમાં એવું છે કે જે એક ફરિયાદી છે એમની દીકરીની છેડતી કરી હતી બે મહિના પહેલા એક પક્ષ તરફથી, અને એમાં તે તે વખતે સમાધાન થયેલું, અને ત્યાર પછી એ ફરીથી જે બનાવ બન્યો પરમ દિવસે, એ વખતે ફરીથી સાંજે એ દીકરી જતી હતી, એ વખતે ફરીથી છેડતી કરી. એનું અનુસંધાને આજે ફાધર મધર છે, સગાવાલા બધા કહેવા ગયા, એમાં પથ્થરમારો અને બનાવ બનેલો હતો. તે અનુસંધાને જુદા જુદા ત્રણ ગુના વિજલપુર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવ્યા છે. તે પૈકી જે કેસમાં ઝુલવાનું ઇમરાનભાઈ કરીને ફરિયાદી છે, એ કેસમાં પાંચ આરોપીની પોલીસે ધરપકડ કરી છે. એ પૈકી ત્રણ આરોપી છે એને કોર્ટમાં રજૂ કરતા એમને જેલ હવાલે કર્યા છે અને બે આરોપી છે એમને બે દિવસના રિમાન્ડ ઉપર છે. જે આરોપી પકડ્યા છે એમાં એક છે હકીમભાઈ હરમભાઈ બબાણી, કુરબાનભાઈ હરમભાઈ બબાણી, સાહિરભાઈ રસુલભાઈ બબાણી, રમઝાનભાઈ રસુલભાઈ બબાણી અને નિમરોજ ઉર્ફે ઇમરાન આ બબાણી કરીને છે. એ જે લોકો છે એમને ધરપકડ કરવામાં આવી છે. તે પૈકી હકીમભાઈ પાસેથી એક દેશી બનાવટનો તમંચો પોલીસે કબજે કર્યો છે, સાહિલભાઈ પાસેથી એક દેશી પિસ્તોલ કબજે કરી છે અને સાથે સાથે જે તમંચાના ચાર જીવતા કાર્તિક છે એ પણ પોલીસે કબજે કર્યા છે. હાલમાં તપાસ ચાલુ છે.
પથ્થરમારા સમયે ફાયરિંગની પણ અફવાઓ અને વાતો હતી, ત્યારે જે મળી આવે છે તમંચા તેનાથી કોઈ ફાયરિંગ થયું છે કે નહીં?
આમાં એવું છે, જે હથિયારો કબજે કર્યા છે એ જે ઇન્વેસ્ટિગેશન ઓફિસર છે એના કહ્યા પ્રમાણે જૂના છે અને એનું એફએસએલમાં મોકલવામાં આવશે, ત્યાંથી પરીક્ષણ થયાથી ખબર પડી જશે ખરેખર ફાયરિંગ થયું હતું.
સર, આરોપીના બેકગ્રાઉન્ડ શું છે?
આરોપી જે છે અત્યારે જે પકડાયા છે એમાં કોઈની બેકગ્રાઉન્ડમાં હકીમભાઈ છે કોઈની નથી, એ ગુનો વિરુદ્ધ દાખલ થયો છે.
સાહેબ, આ લોકો હથિયાર ક્યાંથી લાવ્યા હતા, કેટલા સમયથી લાવ્યા હતા, એવું કોઈ પ્રારંભિક તપાસમાં જાણવા મળ્યું?
આ કામે જે આઈઓ છે એની સાથે ચર્ચા કરતા એમણે જણાવ્યું છે કે જે આરોપી એવું જણાવ્યું છે કે જૂના જે એમના બાપ દાદા વખતના પડેલા હતા તે હતા, પણ ખરેખર ક્યાંથી લાવ્યા હતા તેની તપાસ અર્થે રિમાન્ડની માંગણી કરવામાં આવેલી અને રિમાન્ડ ઉપર છે એટલે કંઈક સત્ય જાણવા મળ્યું છે.
સાહેબ, આરોપીઓ કયા વ્યવસાય સાથે સંકળાયેલા છે?
આરોપીઓ છે જેસીબી અને એવું ચલાવે છે અને છૂટક મજૂરી કરે છે.